પોરબંદરના ભોજેશ્વર પ્લોટ યોગ અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા અનેક કાર્યક્રમો યોજાયા હતા, જેમાં ખીચડી પ્લોટ ગાર્ડન ખાતે ભવ્ય યોગ શિબિર, યોગ સંવાદ અને સત્કર્મ જલનેતિ તેમજ રબર નેતિ સહિતના કાર્યક્રમો યોજાયા હતા. પોરબંદરના ભોજેશ્વર પ્લોટ યોગ ગ્રુપ અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડના પરિવારના સંયુક્ત ઉપક્રમે ખીચડી પ્લોટ ગાર્ડન ખાતે યોગ શિબિર તેમજ ડાયાબિટીસ મુક્ત ગુજરાત અભિયાનનું પ્રમોશન, ષટકર્મનું નિદર્શન અને આસન પ્રાણાયામના અભ્યાસનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં વિશાળ સંખ્યામાં લોકોએ જોડાઈ અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ખાસ કરીને આ કાર્યક્રમમાં નગર સેવા સદનના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી અને ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાના પત્ની હીરાબેન મોઢવાડિયાએ જલનેતિ શીખી લોકોને પ્રેરિત કર્યા હતા. આ કાર્યક્રમમાં જીતુભાઈ મદલાણી તેમજ વાલજીભાઈ ડાભી દ્વારા યોગ અભ્યાસ અને ત્યારબાદ વિજયભાઈ શેઠ દ્વારા યોગ સાથે ષટકર્મની અભ્યાસની સમજ આપવામાં આવી હતી. જિલ્લા કોઓર્ડિનેટર કેતનભાઈ કોટિયા દ્વારા ગુજરાત રાજ્ય યોગ બોર્ડના આગળના કાર્યક્રમોની માહિતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં નગરપાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી, ધારાસભ્યના પત્ની હીરાબેન, અર્જુનભાઈ મોઢવાડિયા, ફિશ એક્સપોર્ટરના પ્રમુખ કરશનભાઈ સલેટ, ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના પ્રમુખ ડોક્ટર ઉર્વશી મલકાણ સહિતના ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.